સોઈ વાત કોઈ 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 જાણે વિરલા, સૂક્ષ્મ વેદ સુનાવું મેરે દાતા, મારા સદગુરુ રામને હું રીઝાવું રે જી. સોઈ વાત કોઈ હે જાણે જ વિરલા, સૂક્ષ્મ વેદ સુનાવું મેરે દાદા, સદગુરુ રામને રીઝાવું રે જી. મન પવન ને મૂલે બાંધી. ભજનની અંદર શબ્દોની બહુ એવા મહાપુરુષોએ એવા શબ્દો, કારણ કે મેં હમણાં વાત કરી એમ વેદ, પુરાણ, શાસ્ત્ર, ઉપનિષદ એ બધાનો નિચોડ અને પાછું અનુભવયુક્ત વાણી છે. એટલે શબ્દોમાં ખાસ આપણે ધ્યાન આપવું પડે. શબ્દનો અર્થ અનર્થ થઈ જાય તો મતલબ ફરી જાય એમ. શું વાત બીજી ઘણા એમાં સુધારો કરે પોતાની રીતે નહીં, કાં તમે જો એમાં જાણતા હો તો, અને નકર જેમ છે એમ રહેવા દ્યો, એટલે કોઈ એને સુધારી તો શકે એમ. આ તો એવું બેતરાવી નાખે કે ન એને કોઈ પાસે આપણે એને મતલબ જ નહીં ખબર ન પડે એમ. એને સમજ સમજનારા મહાપુરુષો ઘણા છે, પણ અર્થ તો સાચો હોવો જોઈએ ને એમ. શબ્દને જો આગા પાછો કરી નાખો આપણી રીતે, હા તમને કાંઈ એમાં ગુરુ મહારાજની પ્રેરણા હોય તો કરી શકાય, પણ છતાં જેમ છે એમ રહેવા દો તો ગમે તે એનો ઉકેલ કરી શકે. ન સમજાતું હોય તો પૂછો, પૂછો પૂરા પંડિતોને. આપણે ઓલી આગમ વાણીમાં આવે છે ખોટા પુસ્તક ખોટા પાનિયા, તો ઘણા એમાં સુધારો પડે, ખોલો પુસ્તકને. એવી રીતે નથી, એને એમ જ રહેવા દો, ખોટા જ છે લખ્યા છે. શું કામ? વાણીના પણ પ્રકાર છે, એ આગમ વાણી છે. એટલે આગળ આવો આવો સમય આવશે કે શાસ્ત્ર વેદ પુરાણને માણસો અનુસરશે નહીં, માત પિતાનું કહેવું માનશે નહીં, ગુરુની પણ મર્યાદા રાખશે નહીં. આવો સમય આવશે એમ દેવાયત પંડિત કહે છે. એટલે ખોટા પુસ્તક એમ કીધા, ખોટા કાજીના કુરાન. ક્યાં મતલબ છે? ગીતાજી માથે હાથ રાખી સોગંદ ખાઈને પાછો કાંઈ કરતો હોય, એ ખોટા જ ને, એને શું એનો એમ, એ તો મહાન ગ્રંથ છે, એ ગ્રંથની મર્યાદા આપણે કે પાડીએ છીએ. એટલે એમ એને કીધું એવો સમય આવશે, આવો કપરો સમય આવશે, નહીતર એવું હતું નહીં એમ. વેદ શાસ્ત્ર પુરાણ સાધુ બ્રહ્મદેવતાઓ ગાય માતા આ બધાની મર્યાદા કેવડી છે, એના ઉપર તો ધર્મ છે, તકી રહ્યો છે. એની જો મર્યાદા ન રહી તો તો પછી હવે બધા હરખા જ છીએ. હાલો, એટલે અહીંયા મેરામ સાહેબે મન પવનને મૂળે બાંધી, મૂળે બાંધી, મૂળો નહીં, મૂળો એટલે શાકભાજી એ નહીં, શાકભાજીને અહીં કોઈ વાત જ નથી આવતી. મન પવનને, કારણ કે મન પવન અંદરની ક્રિયાઓની વાત છે ને, યોગની વાત છે, એટલે ત્યાં તો શાકભાજીનું કોઈ કામ પડતું નથી. આ સંભારો બનાવવો હોય, શાક બનાવવું હોય, એવી કોઈ વાત હોય તો ત્યાં આવે એમ. પણ આ તો આપણે એને શબ્દ ઉપર જોઈએ તો યોગનું ભજન છે. એટલે મન પવન નહીં મૂલે બાંધી, મૂળ માયરમાં વસે ગુણેશ, આપણે કહીએ ને એમ મૂલાધાર. મન પવન ને મૂલે બાંધી અગમ ખડકીએ આવું રે જી, અગમ ખડકીએ આવું. કોઈ તો કારીગર ન્યારા હે રામ, તન બંગલે કા ગુરુજી ક્યા હૈ કમઠાના. સોઈ તો કારીગર ન્યારા હૈ રામ, તન બંગલે કા ગુરુજી ક્યા હૈ કમઠાના. આ પંથ કોણે રે બતાયો રે રોરમાં, બની જા સાધુ ને સુધરી જાય એ કાયા માલ દે માલ દે.
મન પવન ને મૂલે બાંધી અને અગમ ખડકીએ આવું રે. ખરી ખબરથી.